હેલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો and welcome back to our new vlog. આપણા નવા વ્લોગની શરૂઆત કરી દઈએ આપણે. 10:30 થવા આવ્યા છે અને અમારા વાણીબેન જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે. કાલે તો બહાર જવાનું હતું એટલે કાલે વાણી સ્કૂલે નહોતી ગઈ, એમ મીન્સ કે આંગણવાડીએ. આજે તો હવે ભણવા જવું જ પડશે. તો જો ભણવા જવા માટે તૈયાર થઈ ગઈ ને? હે, હવે જેને પાવડર કરી દઉં છું. આનાથી આપણે રડ્યા ને આપણો પાવડર જતો રહ્યો. વાણીબેન મસ્ત મસ્ત તૈયાર થાય ભણવા વહી જાય હે ને આજ કંઈક નવીન શીખીને આવશે તો વાણી આપને હે ને આવી અને પછી કહેશે કે હું નિશાળેથી શીખીને આવી. બોલીશ ને? એક દિવસે તો જો ABCD બોલી હતી, એનું બાળગીત બોલી હતી અને આજે હે ને કંઈક નવીન શીખીને આવવાની છે. શીખી આવીશ ને?
ના.
નહીં શીખી? શીખી આવીશ. હાય કરી દે બધાને, હાય કરી દે, હાય, જય શ્રી કૃષ્ણ. તો ચલો, વાણી થઈ ગઈ છે તૈયાર અને હવે તો એકલી વહી જાય છે એટલે વાણી જઈશે એકલી, હે ને? હે ને મારે કરવાનો છે ચાંદલો. તો હું રોજ હવે મેં વાણીને ને એના પપ્પાને બેયને હે ને કંકુનો ચાંદલો કરવાની આદત પાડી દીધી છે. તો રોજ એ કંકુનો ચાંદલો કરીને આપણે આપણા ધંધા ઉપર જતા હોઈએ, આપણે ભણવા જતા હોઈએ કે ગમે ત્યાં જોબ ઉપર જતા હોય તો કરીને જોઈએ છે શું કે જેથી કરીને આપણે આપણે બુદ્ધિની પૂજા કરી કહેવાય. તો ભગવાન આપને સદબુદ્ધિ આપે. પણ મારું કંકુ થોડુંક કોરું છે, હે ને વાણી? જો મસ્ત ચાંદલો થઈ ગયો. તો વાણી બુદ્ધિની પૂજા કરીને જાય છે સરસ્વતી મેળવવા માટે. તો ચલો, વાણી ભણી ગણીને હોશિયાર થાય ને આગળ વધે ને વાણીને શું બનવું મોટા થઈને? શું બનવું? ડૉક્ટર. તો વાણીને છે ને ડૉક્ટર નથી બનવું. અત્યાર સુધી તો ડૉક્ટર બનવાનું કહેતી હતી, પણ હવે એને ડૉક્ટર નથી બનવું. એને શું બનવું? રાધે કૃષ્ણ બનવું, હે ને? એટલે એ કે રાસ લેવા થાય ને એટલે
રાધે કૃષ્ણ.
એને રાધે કૃષ્ણ બનવું એટલે એને રાસ લેવા થાય ને એટલે એની ઈચ્છા એવી છે, હે ને? તો બસ ચાલો ને. હા, આપણે હવે પિતૃઓનો મહિનો ચાલુ થઈ ગયો છે એટલે ક્યાંક ને ક્યાંક આ 16 દિવસનું જે શ્રાદ્ધ હોય પૂનમથી લઈને અમાસ સુધીનું, એમાં વાણીને આંગણવાડી ઉપર કંઈક ને કંઈક નાસ્તો આવતો જ હોય છે. તો શાયદ આજે બુંદી અને ગાંઠિયાનો નાસ્તો છે. એના ટીચર કાલે પોપટ જોવા આવ્યા હતા ત્યારે એવું કહેતા હતા, હે ને? હે, તો ફટાફટ જાય તો થાય ને. તોય 10:30 તો વાગી ગયા. અમે 9:45 કે 9:30 વાગ્યાના નાવા ગયા હતા, 1 કલાક થઈ અમારે તૈયાર થતા. તો એવું છે અમારું વાણીબેનનું કામકાજ. તો અત્યારે લગભગ બધા પિતૃઓને શ્રાદ્ધ નાખતા હશે. ઘણાય સોળે સોળ શ્રાદ્ધ નાખે છે અને ઘણાયને જે તિથિ ઉપર એમના કોઈ સ્વજન ધામમાં, મતલબ કે સ્વર્ગમાં ગયા હોય તો એની પાછળનું નાખતા હોય અને એવું બધું કાર્ય કરી અને પિતૃઓના આશીર્વાદ મેળવતા હોય છે. અને બસ અત્યારે તો એ ચાલે, પછી નવરાત્રિ ચાલુ થઈ જશે. અને અમે કાલે એના માટેનો જે એક જમણવાર હતો એમાં ગયા હતા. તો ચાલો, હું વાણીબેનને પહેલાં નીચે થોડીક વાર મૂકી આવું છું, પછી આવીને પાછા વ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ છીએ, શું ચાલે છે શું નહીં. અને જોઈએ હવે વાદળા તો થઈ ગયા છે, તડકો પણ છે, પણ વરસાદ કેદી આવે? એકદમ બફારો અને ગરમી થાય છે, રહેવાતું નથી એવું. પણ હવે જોઈએ છીએ, વરસાદની જરૂર બધા ખેડૂને છે, કેમ કે અત્યારે બધા પાણી પાય છે ને માંડવી સાવ સુકાય છે એટલા માટે. પણ હવે જોઈએ શું થાય એ આગળ આપણે આગાહી પ્રમાણે. તો ચલો, બાય બાય વાણી કીધે.
Bye bye.
મળીએ પછી આંગણવાડીએથી આવીને, હે ને?
પછી. આંગણવાડીએથી આવીને.
મળીએ.
મળીએ.
ચલો, બાય.
ચલો, બાય.
ચાલો તો સો ફ્રેન્ડ્સ, જો આપણે રસોઈનો ટાઈમ ફૂલ થઈ ગયો એટલે અટાણે વાગી ગયા છે 12:15. અને આપણે રસોઈમાં તો જો બે તો શાક થઈ ગયા, આમ તો ત્રણ નોખા નોખા ટાઈપના કર્યા અને રોટલીનો લોટ બંધાઈ ગયો. હવે આપણે બનાવવાનો છે પપૈયાનો સંભારો, કેમ કે અમારી ઘરે આજે મહેમાન આવ્યા છે, બાના ભાઈ, એટલે તો હે ને બહુ કંઈ બનાવ્યું નથી, પણ શાક ને રોટલી ને એવું જ બનાવ્યું છે. તો આપણે અહીંયા જો પહેલાં તો તમને હું બતાવી દઉં, કૃપાલ માટે બનાવ્યું ભીંડાનું આવું બળી ગયેલું કડકડિયું શાક, પછી અમારા માટે મોળું સાદું શાક અને આમાં છે આપણે કંટોલાનું બીવાળું શાક. અને હવે આપણે અહીંયા બનાવવાનો છે પપૈયાનો સંભારો. તો જો આ રીતના ખમણીને હળદરને હિંગ તો મેં એમાં ભેગા એડ કરી દીધા. હવે આપણે આમાં નાખવાની છે રાઈ. તો જો તેલ એકદમ આવી ગયું, આપણે રાઈ નાખી દઈએ, પછી આપણે ઉપાધિ નહીં. રાઈ આગળ ફટાફટ સતળાઈ જાય ને, એટલે હે ને આપણે હવે એમાં પછી નાખી દેવાનો છે પપૈયાનો સંભારો. તો આવી રીતના તૈયાર જ રાખ્યો છે. આગળ બધી રાઈ ફૂટી જાય એટલે એડ કરી દઈએ. તો I think હવે બધી ફૂટી ગઈ, તેલમાં જો ધુવાડા પણ નીકળે ને હવે આને આપણે આમ કરી દઈએ એડ. તો આ થઈ ગયું છે ને આપણે અહીંયા તાવડી મૂકીને ગેસ ચાલુ છે, એટલે આપણે જ્યાં વાર ખોટી નહીં થાય. અને 12:15 થઈ ગયા એટલે આપણે પછી મહેમાનને એમની ઘરે થોડુંક વહેલું જમવાનું હોય, તો આપણી ઘરે થોડુંક મોડું લાગે એટલા માટે આને હલાવી દઈ, વ્યવસ્થિત મિક્સ કરી અને ઢાંકી દેવાનો છે. અને આમાં પણ એવું છે કે પહેલાં મોળો કાઢી લેવાનો, મારો ને વાણીનો ને મરચાં વગરનો. અને પછી જો આપણે હે ને જો મસ્ત મિક્સ આપણે એક હાથે જ કરી લીધું છે, તો થઈ ગયું છે ને. તો જો અહીંયા આપણે વાટકો ભર્યો મરચાંનો, તો એટલા મરચાંમાં એડ કરવાના છે. તો હવે આને હે ને ઘડીક ઢાંકી અને નિમક નાખીને ચડવા દઈ, પછી બનાવશું, ઓલો વઘારશું પાછા મરચાં. ને મમ્મી જો આપણે કચરો વાળવા માંડ્યા. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું ફ્રી થઈ ગયા સુધાર?
હા, સુધારાઈ ગયું.
મમ્મી હે ને કેટલા વાગ્યાના બેઠા હતા? 11 વાગ્યાના તો બેઠા હતા કે નહીં સુધારવા?
11 વાગ્યાના સુધારવા બેઠા હતા. કંટોલા એટલા સુધાર્યા, કોબી ખમણું, ચીબડું બધું.
આઠ જણાની રસોઈ.
હા, 8 જણાની રસોઈ હતી એટલે સુધારવામાં જોઈએ. બીલા સુધાર્યા, હજી બીલા હે તો એ ખાય તો એ સુધાર્યા, મરચાં સુધાર્યા ને મેં વઘાર કર્યા. તો અત્યારે 12:15 થયા, હવા કલાકે બધું સુધારાઈ ગયું. તો એટલું બધું અમારે જોઈએ જ ખાવામાં. અને હજી જો હળદર ને એવું તો છે, બાકી એ સુધારીએ. ગરમર આપણે આથેલી હોય, મરચાં આથેલા હે, એટલે એટલું ઓછું અલગ, બાકી એટલું તો જરૂરી જ છે. અને આજે જો વાણીબેન તો વયા ગયા છે ભણવા, એટલે આગળ એ એક થાય ને ત્યાં તો આવી જાહે. હા, પછી હા, માં માં થાહે તો હજી વાર છે ને પોણી કલાકની, તો હું ફટાફટ રસોઈ કરી નાખું, કારણ કે એટલી વારમાં તો મારી રોટલી થઈ જાય.
પછી માં.
1 વાગે આવશે ને ત્યાં એક રોટલો કરવાનો છે, બાકી આપણે સંભારો ચોડાવવાનો છે, ત્યાં જમવાનો ટાઈમ થઈ જાય તો જમી લઈએ. અને કાલે તો વાડીએ તૈયાર જમવાનું હતું તો મજા આવી ગઈ હતી લાડવાને ચટણી ભજીયાને ખાવાની. હવે જોઈએ આગળ આપણે આજે શું કરીએ છીએ એ. અને બન્યા રહેજો બ્લોગની અંદર. બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને મળીએ આપણે આગળ બ્લોગમાં, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે અત્યારે 7, 7:10 ને આપણે પાછી રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે, કેમ કે 7 વાગી ગયા, થોડુંક વહેલું બની જાય તો વાંધો ન આવે. બાકી રેગ્યુલર 8 વાગે તો આપણો બ્લોગ આવે જ છે. તો આજે જો અત્યારે અમે શું બનાવ્યું છે સ્પેશિયલ બધાનું કઢી. તો એકદમ મસ્ત જો કઢી ઉકળવા માંડી છે. પેલી બાજુ ખીચડી તો બની ગઈ છે, હવે મારે રોટલી એક બનાવવાની છે. તો જો એકદમ મસ્ત દાણાવાળી અમે બનાવીએ તો જો દાણાવાળી ઘાટી ઘાટી કઢી મસ્ત બની ગઈ હે ને. અને આગળ વાણી કહેતી હતી આજે તો વ્લોગ બનાવતા તો ભૂલી ગયા, મેં તો નથી ભૂલ્યા, બનાવેલો છે. તો જો એ બે હે ને અહીંયા રોમે. ચલ્યું વાણી, હાય, શું કરે હે? શું રમશો? બતે તું તમે શું બનાવો? કંઈક બટેટું તો લઈ ગઈ હતી મારી પાસેથી. હે, એ શું કઈ ઢોસો બનાવ્યો તો બટેટાનો કે? હે, તો અમે જમવા આવીએ કે ઓલા પેલા બદલાવતા એમ અદલા બદલી કરી જાય, તમારે ત્યાં ઢોસો લઈ જાય, તમે અમારે ત્યાંથી કઢી ખીચડી લઈ જાઓ. પેલા એવું બહુ કરતા ને, નો ભાવે ને તો એકાબીજાને. હા, જો તો ન્યા તો ખવાવાય માંડ્યું 7 વાગ્યા ને ત્યાં. અમારે તો હજી વાર લાગશે હો. તો હજી અમારે તો જો બને હે, તો પેલા તો એવું બહુ અદલા બદલી કરતા, પાડોશમાં રહેતા હોય ને તો આપણી ઘરે કોઈને ન ભાવતું હતું એને ઘર ભાવતું એવું લઈ આવવાનું ને એકાબીજા બદલાવીને ખાતા. તો હવે બસ રોટલી એક બાકી હે, રોટલી બનાવી લઈ.
અને મસ્ત મસ્ત છે, એટલું મોટું ચેવડું છે. તો આની આપણે કટકી કરી અને ખાશું અને મજા આવી જશે. તો ચાલો, પહેલાં તો હું રોટલી બનાવી લઉં અને પછી પાછા બ્લોગમાં આગળ કન્ટિન્યુ થઈએ. તો ત્યાં સુધી બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. બ્લોગને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે થોડી વાર પછી. શું રમો? આ જોઈએ ને બાને ઇન્જેક્શન મારે. આ હા હા, મારી દીધું હો.
વાયો જો, અહીંયા ખાધું પડી ગયો.
શું બીમાર થયા તા?
જો અહીંયા.
હે, શું બીમાર છે?
અહીંયા જો.
તને પૂછે ડોક્ટર, એ ડોક્ટર.
હા.
શું બીમારી છે?
તે બીમારી હતું ને તે ઇન્જેક્શન દીધું.
સોજા આવે.
પગમાં કા? જો.
અમુક તો મારા પગ જોઈને એમ કે ઓર કે એટલા બધા હોય, એટલા બધા હોય. હું કીધું હોય જ રોજ.
હા, પણ દેખીએ તો એમ જ થાય કે હવે આને દુખાવો નહીં થતો હોય, આમ ચામડી એકદમ ટાઈટ. અમે વાણીબેન જો અહીંયા રમે છે. હજી અમારે હે ને ઘરાક હતા, જમવા નથી આવ્યા. 8:30 વાગી ગયા, 8:30 ઉપર થઈ ગયા.
સેટલ પડે.
હવે ગયા છે એટલે આવશે. એ શું છે વાણી?
એ મોઢું એનું એક્શન જોયા જેવી છે.
હે વાણી, ક્યાં બાજુ ફેરવો તો તમારું મોઢું?
એમાં
નોકરા લેબોરેટરી કરવાનું હે. લોહી લીધું તું?
હા.
શું રિપોર્ટ આવ્યા?
આ.
શું રિપોર્ટ આવ્યા?
આ.
રિપોર્ટમાં શું આવ્યું એમ કહું.
ઓયું ઇન્જેક્શન.
ઇન્જેક્શન આવ્યું?
હા.
એવું આવે?
હા.
કેવી વાતો છે, જો તો એની ઇન્જેક્શન.
મોઢું
તો ચાલો, જો મારા વાણીબેન તો અહીંયા રમવા માંડ્યા છે અને હવે આપણે હે ને થોડીક વારમાં જ આવવાના હે, તો જમવા જમી લઈએ અને આજના બ્લોગને અહીંયા પૂરો કરીએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને એ શું કરે વાણી ન્યા હોય? તાવ માપે. કેટલા ટકા આવ્યો?
જો તો.
હે, કેટલો તાવ આવ્યો?
સાચું બધું.
જાજો બધો?
હા.
102 ડિગ્રી કે ઈથી નહીં વધારે?
ઈથને વૈઠાવે.
ઠીક, તો તો બેડ રેસ્ટ આવશે ને?
હા.
દવા આપી દો એટલે કરવા માંડે કઢી ખીચડી ખાઈને, હે ને? તો ચાલો, મળીએ આવતા બ્લોગમાં. ત્યાં સુધી bye bye, good night, take care and thank you for watching. Vani, bye bye.
Bye bye.
જય શ્રી કૃષ્ણ. Thank you for watching.
Watching.
તો બાય બાય કર દે, બાય કર દે.
બાય.